નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. વડોદરા વાઘોડિયામાં વહેલી સવારથી જ વરસાદ વરસતા વાઘોડિયામાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત. વરસાદ વરસતા રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાયા. વડોદરા વરસાદ જોઈને લોકો કહી રહ્યા છે કે વરસાદ આવતા જ કોર્પોરેશનની પોલ ઉઘાડી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. વાઘોડિયા સહિત કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની રમઝટ. વાઘોડિયા માડોધર રોડ પર વરસાદી પાણી ભરાયા તેમજ અન્ય ઘણી બધી જગ્યાએ પણ રાહદારીઓને વરસાદના કારણે હેરાન પણ થવું પડ્યું. પરિશ્રમ સોસાયટીના રોડ પર વરસાદી પાણી ભરાયા. વરસાદ વરસતા રાહદારીઓ તેમજ વાહન વ્યવહાર ખોવાયો, પરંતુ એક તરફ ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ડાંગર, કપાસ, એરંડા જેવા પાકોને જીવંતદાન મળ્યું હોય તેવી રીતના ખેડૂતોમાં ખુશીની લહેર. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.